ક્ષમતા કરતાં વધુ ઘાસચારાનું કચરું ભરેલ તેમજ ઓવરહાઇટ ટ્રક ગેટ નીચેથી પસાર કરવાની ઉતાવળના કારણે ચાંદોદના બસ સ્ટેશન પાસે આવેલ નગરની શોભા સમાન પથ્થર ગેટ ધરાશય થવાની ઘટના બનવા પામી હતી. ક્ષમતા કરતાં વધુ ઘાસચારા ભરેલો ટ્રક પસાર કરવાની લાઈનમાં ટ્રક ચાલકે ચાંદોદના બસ સ્ટેશન પાસે આવેલ નગરની શોભા સમાન પથ્થરનો ગેટ ધરાશય કર્યો. ઘટના બાદ ટ્રક પણ મુખ્ય માર્ગ પર પલટી મારી જતા ત્રણ બાઇકો દટાઈ ગઈ હતી, તો આસપાસના કેબિનના ધારકોને પણ સામાન્ય નુકસાન પહોંચ્યું છે. વર્ષો પહેલા શ્રી જ્ઞાન સાધના આશ્રમના અનુદાનથી યાત્રાધામ ચાંદોદના બસ સ્ટેશન વિસ્તારમાં પરમ પૂજ્ય સ્વામી શ્રી મહાવીર નંદજી મહારાજ નર્મદા પ્રવેશદ્વાર ઊભો કરાયો હતો. નગરની શોભા વધારતા પથ્થરના વિશાળ ગેટ નીચે શુક્રવારની મોડી સાંજે ક્ષમતા કરતાં વધુ ઘાસચારાનું કચરું ભરેલો તેમજ ઓવરહાઇટ ટ્રક ગેટની નીચે પસાર કરતી વખતે ઘાસચારો ભરેલો ટ્રક ગેટમાં ફસાઈ ગયો હતો, જે ટ્રક ગેટની બહાર કાઢવાની લાઈનમાં ટ્રક ચાલકની મૂર્ખાઈના પરિણામે આખોય ગેટ જમીન દોસ્ત થઈ ગયો હતો અને સાથે સાથે ઘાસચારાનું કચરું ભરેલો GJ 15 YY 0008 નંબરની ટ્રક પણ મુખ્ય માર્ગ પર બીઓબી બેંકના દરવાજા પાસે પલટી મારી જવાની ઘટના બનવા પામી હતી. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. ઘટનાના પગલે ચાંદોદ પોલીસ તેમજ ગ્રામ પંચાયત સરપંચ તેમજ સદસ્યો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જેસીબીની મદદથી ગેટના પથ્થર તેમજ પલટી મારી ગયેલી ટ્રકને હટાવવાની કામગીરી યુદ્ધના ધોરણે આરંભી હતી.